Aajnu rashifal આજે એકવીસ એપ્રિલ આ બે રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં મળી શકે છે તરક્કી. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. કાર્યસ્થળ પર આજનો દિવસ તમારા માટે કોઈ મોટી ઉપલબ્ધિ લઈને આવવાનો છે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારા જીવનસાથી કોઈ નાનું કામ શરૂ કરી શકે છે. તમારી વર્તણૂકને કારણે તમે તમારા સહકર્મીઓ પર ચાંપતી નજર રાખશો. પરિવારના સભ્યો સાથે પિકનિક વગેરે પર જવાની યોજના બની શકે છે. જો તમે કોઈ કામમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે પણ સરળતાથી ઉકેલાઈ જશે. તમને તમારા જીવનસાથી વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતથી ભરેલો રહેશે. વધારે કામના કારણે તમે થાક અનુભવશો. તમે તમારા પરિવારના કોઈ પણ સભ્ય માટે સરપ્રાઇઝ ગિફ્ટ લાવી શકો છો. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે મતભેદ થશે. તેમને મનાવવા માટે તમે ક્યાંય લોંગ ડ્રાઈવ પર જઈ શકો છો. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ચિંતાજનક રહેશે. જો તમે કાર્યસ્થળ પર ધીમેથી કામ કરશો તો તમારું કામ અટકી જશે. માતાનો તમારી સાથે કોઈ મુદ્દે વિવાદ પણ થઈ શકે છે. તમારી આસપાસ રહેતા લોકો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન કરો. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવા જઈ રહ્યા છો તો તમારે દસ્તાવેજો ધ્યાનથી વાંચીને તેના પર સહી કરવી જોઈએ, અન્યથા તમે છેતરાઈ શકો છો. પરિવારના કોઈ સભ્યની તબિયત બગડવાથી તમે ચિંતિત રહેશો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક પેદા કરવા માટેનો રહેશે. તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. આજે તમને કોઈ પણ કાયદાકીય મામલામાં વિજય મળશે. પરિવારના હિતમાં કોઈ નિર્ણય લેશો તો તે તમારા માટે સારું રહેશે. તમારું માન અને સન્માન પણ વધશે. તમે કોઈ કામ માટે નાના અંતરની યાત્રા પર જઈ શકો છો. તમારે તમારું કામ આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળવું પડશે. તમારા કોઈ સહકર્મી સાથે ઝઘડો થઈ શકે છે. તમારે તમારા બાળકોની પ્રગતિ પર વિશેષ ધ્યાન આપવું પડશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણોથી ભરેલો રહેશે. જો તમે તમારા સાસરિયામાંથી કોઈને પૈસા ઉધાર આપો છો તો તેમાં તમને નુકસાન થઈ શકે છે. તમારા સંબંધોમાં ખટાશ પણ આવી શકે છે. કેટલીક સમસ્યાઓને કારણે તમે થાક અનુભવશો. કેટલાક મોસમી રોગો પણ તમને અસર કરી શકે છે. વાહનોનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેત રહેવાની જરૂર છે. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈપણ વિવાદમાં તમારી જીત થશે. તેનાથી તમારી સંપત્તિમાં પણ વધારો થશે. તમારી ભૂતકાળની કેટલીક ભૂલો સામે આવી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જો તમે કોઈની મદદ માંગશો તો તે સરળતાથી મળી જશે. નોકરી બદલવાનો પ્રયાસ કરી રહેલા લોકોને વધુ સારી તક મળી શકે છે. કાર્યસ્થળમાં તમારે આંખ અને કાન ખુલ્લા રાખીને કામ કરવું પડશે. પરિવારમાં કોઈ સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન પણ થઈ શકે છે. તમારે તમારી દિનચર્યામાં યોગ અને કસરતને અપનાવવી પડશે, તો જ તમે ઘણી બીમારીઓથી સરળતાથી છુટકારો મેળવી શકો છો. તમારું બાળક તમારાથી કોઈ વાતને લઈને ગુસ્સે છે. તમારે તેમને શાંત કરવા માટે ભેટ લાવવી પડી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે તણાવપૂર્ણ રહેશે. તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા ખર્ચ માટે કોઈ સંબંધી પાસેથી પૈસા ઉધાર લઈ શકો છો. તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ અધૂરા રહી શકે છે, જે તમને પરેશાન કરશે. કોઈપણ મોટા સોદાને અંતિમ સ્વરૂપ આપતા પહેલા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો. તમારા પિતાની સલાહને અનુસરીને તમે તમારા પૈસાનો અમુક ભાગ કોઈ સરકારી યોજનામાં રોકાણ કરી શકો છો. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેશે. તમારે તમારા કાર્યને પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. જો તમે તમારા કામમાં ઉતાવળ કરશો તો તમે તેને સરળતાથી પૂર્ણ કરી શકશો. તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા સૂચનોનું સ્વાગત કરવામાં આવશે, જે જોઈને તમે ખુશ થશો. તમે તમારા બાળકોને કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર મોકલી શકો છો. તમારા કાર્યને લગતી કેટલીક યોજનાઓ બનાવો તો જ તમે તેને સરળતાથી પૂર્ણ કરી શકશો. ઝડપથી ચાલતા વાહનોનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. કોઈક નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે નુકસાનકારક રહેશે. જો તમારા પિતા તમને કોઈ સલાહ આપે તો તમારે તેનું પાલન કરવું જોઈએ. તમારી ચાલુ સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. જો તમે કોઈ કામમાં વ્યસ્ત રહેશો તો તેમાં પણ નુકસાની થવાની સંભાવના છે.
તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાની કોશિશ ન કરવી જોઈએ, નહીં તો તમને તે પૈસા ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમે કોઈ જૂની ભૂલથી ચિંતિત રહેશો, જેને માટે તમે તમારા માતા પિતાની માફી માંગી શકો છો. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમને તમારા સહકર્મીઓ પાસેથી કોઈ બાબતમાં નિરાશાજનક માહિતી મળી શકે છે. તમારે કાર્યસ્થળ પર કોઈ મોટી જવાબદારી ન લેવી જોઈએ, નહીં તો તમને તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમારું બાળક તમારી પાસેથી કંઈક માંગી શકે છે. તમે તેને પ્રતિબદ્ધ કરો તે પહેલાં તેમના મનની સ્થિતિને સમજવાનો પ્રયાસ કરો. તમે માતૃત્વના લોકોને મળવા માટે માતાને લઈ જઈ શકો છો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. રાજનીતિમાં કામ કરતા લોકોના કામની પ્રશંસા થશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. શારીરિક પીડાને કારણે તમે પરેશાન રહેશો. તમારા કામનો બોજ પણ વધુ રહેશે, પરંતુ તમારે તમારી ખાનપાન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈને વધુ પડતી રકમ ઉધાર ન આપો, નહીં તો તમારે તેને પરત મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. શેર બજારમાં રોકાણ કરનારા લોકો જો કોઈ મોટું રોકાણ કરે છે તો તેમનો નફો ઓછો થવાની સંભાવના છે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમારા વિરોધીઓ કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક સમસ્યાઓ લઈને આવવાનો છે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું પડશે, નહીતર અકસ્માત થઈ શકે છે. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કેટલીક અપ્રિય માહિતી મળી શકે છે. વ્યવસાયમાં તમારા દુશ્મનો તમને કામ પર નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. જો તમે તમારા કાર્યસ્થળમાં કોઈ ફેરફાર કરો છો તો તે તમારા માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારા જીવનસાથી સાથેના ઝઘડાને કારણે તમારા સંબંધો તૂટવાની અણી પર આવી શકે છે, તેથી તમારે બંને એકબીજાને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ.